નામ ભજો. નામનો કેટલો મહિમા છે તમને કારણ બતાવું. અને આપણે બધા ઇઝીનેસમાં જીવવાવાળા જીવાત્માઓ છીએ. આપણે મોલવાળા કલ્ચરથી આવીએ છીએ કે મોલમાં શોપિંગ કરવા જાઓ અને બાય વન ગેટ વન ફ્રીની સ્કીમ હોય, બરાબર ને? આપણને મહારાજ અમને યજ્ઞ આવડે નહીં, અમને શ્લોકો આવડે નહીં, અમને કંઈ બોલતા નિયમો રાખતા આવડે નહીં, અગિયારસે ક્યારેક રહીએ ક્યારેક ન રહીએ, ક્યારેક સોમવાર રહીએ ના રહીએ, શું કરવું? કન્ફ્યુઝડ. કાંઈ ન કરો, દિવસમાં એકવાર ભગવાનને યાદ કરો. સવારે ઉઠીને, આવતીકાલથી જ શરૂ કરજો, તમને હું ક્રમ આપી દઉં. સવારે ઉઠો એટલે પહેલો વહેલો મોબાઈલ નહીં ખોલવાનો, બોલો નારાયણ. સાચું કહેજો, કેટલા ઉઠીને મોબાઈલ પહેલો ખોલે? બોલશે નહીં હો, ઘણા સાચું બોલી જાય, ઘણા નહીં બોલે. તો સવારે ઉઠીને પહેલો મોબાઈલ નથી ખોલવાનો. પહેલાં શું કરવાનું? આ બંને હાથ આવી રીતે લેવાનો, આવી રીતે જોવાનું. શું કરવાનું? અને શ્લોક બોલવાનો છે. કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરમધ્યે તુ ગોવિંદ પ્રભાતે કરદર્શનમ. આ પહેલું મંગલાચરણ દિવસનું યાદ રહ્યું? પેલું ઉઠીને આ કરવાનું છે. પછી ધરતી માતાને પગે લાગવાનું. સમુદ્રવસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શમ ક્ષમસ્વ મે. માને પગે લાગી અને પછી પગ આપણા જમીન ઉપર પધરાવવા. સવારનું મંગલાચરણ આ થયું. બપોરે જમવા બેસીએ ત્યારે સીધે સીધા સ્વાહા નહીં કરવાનું. જેવી થાળી આવે એટલે પેલા થાળીના પગે લાગવાનું. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનાં દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્તઃ પચામ્યન્નમ ચતુર્વિધમ. પગે લાગવાનું થાળીને. આ જ ભાગવત છે. ભાગવતથી બહારનું કંઈ છે નહીં. અર્ક પકડી પકડીને આપું છું. સાંજ પડી, રાતના પથારીમાં પડતા પહેલા આજના દિવસમાં મેં કયું એવું કાર્ય કર્યું જેનાથી મારા શ્રીજી બાબા રાજી થાય, આવો વિચાર કરવો. જો હરખી રીતે વિચારશો ને તો ઊંઘતા પડખા જ ફરતા રહેશો, ઊંઘ આવશે નહીં. ભગવાનને પ્રસન્ન કરવાનું એક પણ કામ આપણે કરતા નથી. ઠાકોરજીને પ્રસન્ન કરવાનું સર્વોત્તમ કાર્ય એ છે કે તમે ભગવાનની એકવાર માળા કરો. મોઢેથી બોલો જો રામ રામ. એકવાર રામ નામ લો ને એટલે એક હજાર વિષ્ણુ ભગવાનના નામનું પુણ્યનું ફળ મળે છે. વન થાઉઝન્ડ નેમ્સ ઓફ ભગવાન નારાયણ.
વિશ્વમ વિષ્ણુર્વષટકારો ભૂત ભવ્ય ભવત પ્રભુ ભૂતકૃત ભૂત બુદ્ભાવો ભૂતાત્મા ભૂત ભાવનઃ. એક હજાર નામ આપણે કેદી લઈ લઈએ તો એક હજાર નામ ન લઈ શકો તો મોઢેથી રામ બોલો, બોલો રામ રામ, થઈ ગયા બે હજાર. એક માણસ બે હજાર એટલે અહીંયા સો બસો બેઠા હોય એટલે બે હજાર ગુણ્યા કરો બસો કેટલા થયા? એનાથી એક સ્ટેપ આગળ, ચાર રામના નામ લ્યો ત્યારે એક કૃષ્ણના નામનું ફળ મળે. એટલે એકવાર કૃષ્ણનું નામ લ્યો ત્યારે ચાર રામનું ફળ થયું, is equal to ચાર Ram is equal to one Krishna. ચાર વાર રામ નામ લ્યો, Ram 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 is equal to one Krishna. હવે તો ચાર વાર રામ એટલે કેટલા સહસ્ર નામ થયા? બોલો જય શ્રી કૃષ્ણ. એનાથી એક સ્ટેપ આગળ વધો, બોલો રાધે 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 રાધે. એકવાર શ્રી રાધાજીનું નામ લે તો ચાર કૃષ્ણના નામનું પુણ્ય ફળ મળે છે પ્રભુ. એટલે તમને મેં ઈઝી ચાવી આપી દીધી, હવે તમારી મરજી નામ લેવું કે નહીં. શ્રી રાધે.